સૂરીલી સ્વર સામ્રાજ્ઞીની સખીઓ, સ્પર્ધા નંબર 23. વિષય છે આપણી મહાન નારીઓ. આમ તો દરેક નારી ગૃહિણી હોય કે કાર્યકર્તા, મહાન જ છે. ભગવાને પોતે જ દરેક નારીને એટલી બધી શક્તિ અને સહનશક્તિ આપી છે કે જે ભરપૂર માત્રામાં છે. ગૃહની અને ગૃહની દરેક વ્યક્તિઓની દરેક જાતની બધી જ સગવડો સાચવવી એ શું સહેલું છે? અથવા તો કોઈ કાર્યક્ષેત્રે બહાર રહેતું હોય, બહાર કામ કરતું હોય, તો ઘર અને બહાર બંને જગ્યાએ તન મન ધનથી દરેક જવાબદારી સ્વીકારવી એ શું સહેલું છે? નથી, નથી ને નથી જ. વિચારી જુઓ. દરેક ભાઈઓ આવું નથી કરી શકતા, જ્યારે દરેક નારી બંને જવાબદારી સાથે નિભાવી શકે છે. જ્યારે નારી બંને બાજુની જવાબદારી સાથે સ્વીકારી શકે છે. બે વાર કહું છું, નારી શક્તિ મહાન જ છે. આપણી મહાન નારીઓમાં રાણી અહલ્યાબાઈ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, મધર ટેરેસા, સુધા મૂર્તિ અને મારા મમ્મી. પણ આજે કોઈ એક જ વિશે બોલવાનું છે, તો હું રાણી અહલ્યાબાઈ વિશે થોડું જણાવું. સનાતન ધર્મમાં મહિલા સશક્તિકરણના જે દાખલાઓ આપણે જોયા છે તેમાં મોખરાનું સ્થાન પામનાર વીરાંગના એટલે અહલ્યાબાઈ હોલકર. પતિ, સસરાને અને પુત્રનું ત્રણેયનું અકાળે અવસાન થયાની પછી રજવાડાની જવાબદારી સંભાળનાર અને ખરા અર્થમાં સુશાસન સ્થાપ્યું છે. રાજ્યની બહાર જઈને સીમાડાઓને બહાદુરીથી પાર કરીને અનેક મુશ્કેલીઓનો સામનો કરીને હિન્દુ ધર્મનો પાયો મજબૂત કર્યો હતો. એક એવી સ્ત્રી કે જેણે મા સરસ્વતીએ પ્રદાન કરેલી બુદ્ધિમત્તા, વિદ્યા, મા લક્ષ્મીજીની કૃપા હોય તેવો વૈભવ અને બાહોશ અને દૂરંદેશી સાથે સુરાજ્ય અને સ્વરાજ્યની પ્રતિનિધિ હતા. કુશળ રાજ્ય કરતા હતા, શ્રદ્ધાળુ, ધર્મનિષ્ઠ અને સામાન્યમાં સામાન્ય માનવીને, દરેક નારીઓને, નીચલામાં નીચલી વ્યક્તિઓને પણ મદદે આવનાર હતા અને એટલું શ્રેય પ્રાપ્ત કર્યું હતું કે પરાક્રમી અને પ્રતિભાશાળી હતા, ખરું ને? પરંતુ આજે સમયના અભાવે અત્યારે હું વિરમું છું, પણ રાણી અહલ્યાબાઈ હોલકરનો જય હો.